હેલો ફ્રેન્ડ, આજે આપણે Akila Kitchenમાં બનાવશું ગલકા પાત્રાનું શાક. ચાલો તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. પહેલાં આપણે કડાઈ મૂકી છે, એમાં આપણે થોડું તેલ નાખશું. ગ્રેવી માટે આપણે લીધું છે 2 ડુંગળી કટિંગ કરેલી, લસણ 15થી 20 કળી, એક ટમાટર કટિંગ કરેલું, કાજુના કટકા છે 10થી 15, મગજતરીના બીજ છે 2 ચમચી. આ તેલ આવી ગયું છે એટલે આ બધી વસ્તુ આપણે એમાં નાખી દઈશું. હવે આને સાતરી લેશું આપણે. જો આ સતરાઈ ગયું છે, હવે ઠરી જાય એટલે આપણે એને ક્રશ કરી લઈશું. જો હવે આ ઠરી ગયું છે, હવે આપણે ક્રશ કરી લઈશું. તો ચાલો આપણે આજે વઘાર કરીએ. ગલકા પાત્રાનું શાક બનાવવાનું છે તો કઢાઈ મૂકી દીધી છે. પહેલાં આપણે તેલ નાખશું, અડધો વાટકો છે તેલ. તેલ આવી ગયું છે. હવે આપણે 1 ચમચી જેટલું જીરું નાખશું પહેલાં. જો જીરું પણ આવી ગયું છે. હવે આપણે જે ગ્રેવી બનાવેલી હતી તે નાખી દઈશું અંદર. જો આ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે થોડુંક અમૂલ બટર છે તે નાખશું અંદર. હવે આપણે મસાલા નાખશું. 2 ચમચી આપણે લાલ મરચું નાખશું, અડધી ચમચી હળદર નાખશું, 2 ચમચી ધાણા જીરું નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું લેશું. હવે આપણે હલાવી લઈએ. થોડો આપણે ગરમ મસાલો નાખશું, 1 ચમચી કિચન કિંગ મસાલો નાખશું. હવે બધું મિક્સ કરી લઈએ આપણે. જો આ મસાલો થઈ ગયો છે, હવે આપણે થોડું પાણી નાખશું. હવે હલાવી લઈશું. આ તેલ છૂટું પડવા માંડ્યું છે. આ ગલકા બોઇલ કરેલા છે તે હવે આપણે નાખી દઈશું. હવે આપણે હલાવી લઈએ. જો આ ગલકા મસાલામાં મિક્સ થઈ ગયા છે. આ પાત્રા ઘરે બનાવેલા છે, બોઇલ કરીને કટકા કરી નાખ્યા છે, તે હવે આપણે અંદર નાખી દઈશું. હવે મિક્સ કરી લઈએ આપણે.
હવે આપણે થોડું પાણી નાખશું. હવે આપણે આ તેલ છૂટું પડવા માંડશે ત્યાં સુધી થવા દેશું. આ છે આપણે ગલકા પાત્રાનું શાક તૈયાર. તો ચાલો આપણે પ્લેટિંગ કરીએ હવે. હવે આપણે થોડી કોથમીર ઉપર છાંટી લેશું. આ છે આપણું ગલકા પાત્રાનું શાક તૈયાર. જો આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.